આ પ્લોટ દેખાય ને ઈ પચાસ લાખમાં દેવાનો હે.
હવે જમીનના દલાલ, તારે ક્યાંય ભાઈને ભાવ કહેવાની જરૂર હે? પાર્ટીનો નંબર આપી દે, ભાઈ વાત કરી લે હે.
એટલે તને કોણ બતાવે? તું તારું કામ કર ને, આ તો અમારો ધંધો હે.
આ તો મહેનત કરીને પૈસા કમાવને. આ ભાઈ, આ જમીનના દલાલ પાસે જમીન લેતા નહીં, આ બટકાવાના ધંધા કરે હે અને વચમાં ઘણા બધા પૈસા ખાઈ જાય હે.
તો ભાઈ આ જગ્યાના પચાસ લાખ નો આવે, ચાલીસ લાખ જ આવે.
ચાલીસ લાખમાં નો લેતા, આ જગ્યા મેલી હે, ખાઈ જે ભૂત થાય હે.
તો તો ભાઈ આ જગ્યામાં હજી વિધિ કરાવવી પડે, ચાલીસ લાખ નહીં ત્રીસ લાખ જ આવે.
ત્રીસ લાખમાં નો લેતા, ઉપરથી પ્લેન નીકળે હે, ક્યાંક ભટકાય છે.
તો ભાઈ ઉપરથી પ્લેન નીકળતું હોય તો અહીંયા બે માળ જ બનાવી શકી, તો આના પચીસ લાખ રૂપિયા જ આવે.
પચીસ લાખમાં આ લોકો ભાઈ જમીન નો લેતા, આ બે જમીનના દલાલ હે ને એ નકરી સ્કીમ જ કરે હે ગામ હારે.
ભાઈ, આપણી આબરૂ જાય છે. આ ભાઈને ડાયરેક્ટ પાર્ટીનો નંબર આપી દો, નકર આપણા બીજા સોદાય કેન્સલ થાહે.
શું કે ભાઈ, પચાસ લાખ વાળી જમીન આવી જાય ને સસ્તામાં હવે.
હા ભાઈ.
કમાવોય નહીં અને કમાવા દવોય નહીં.